આ બીજને તમારે યોગ્ય સમય, યોગ્ય રીતે અને યોગ્ય માત્રામાં લેવા ખૂબ જ જરૂરી છે. તો રાહ જોયા વગર ચાલો વિડીયોને શરૂ કરીએ અને જાણીએ અજમો લેવાના ફાયદાઓ. પણ એ પહેલાં જો તમે ચેનલ પર નવા છો, ચેનલ પર પહેલી વાર જોઈ રહ્યા છો, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. અજમાની તાસીર ગરમ હોય છે એટલે વાત અને કફને દૂર કરવામાં ખૂબ જ હેલ્પ કરે છે. નમસ્કાર, આજના આ વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ આયુર્વેદની એક સુપર ઔષધિ જે વાતની એસી અને કફની વીસ પ્રકારની બીમારીઓમાં તમને રાહત આપશે અને આ ઔષધિનું નામ છે અજમો. ખાલી પણ પિત્ત પ્રકૃતિવાળા લોકોએ અજમાનું સેવન ખૂબ જ ધ્યાનપૂર્વક કરવું જોઈએ, કેમ કે પિત્ત પ્રકૃતિવાળા માટે અજમો એટલો સારો નથી. પણ જો તમારી પિત્ત પ્રકૃતિ છે અને તમારે અજમો લેવો જ છે તો તેને તમારે યોગ્ય કોમ્બિનેશન સાથે લેવું જોઈએ. એ આપણે આગળ વિડીયોની અંદર જાણીશું. અજમાને લેવાનો સૌથી પહેલો અને ઇમ્પોર્ટન્ટ ફાયદો ખાસ કરીને છે તે છે અજમાનો ફાયદો થાય દુખાવો દૂર કરવામાં. ક્યારે શું થાય કે પેટની અંદર ગેસ બને અને એ ગેસ બહાર નથી નીકળતો તો એ સમયે પેટમાં અસંખ્ય દુખાવો થાય છે. પેટમાં ગેસ ગોળ ગોળ ફરે છે અને પેટમાં ગેસ બનતો તકલીફ દૂર કરવા માટે તમારે અજમાને કેવી રીતના લેવાનો છે એ જોઈ લઈએ. આ માટે તમારે એક ભાગ અજમો લેવો અને ખાસ કરીને બે ભાગ જીરું, બે ભાગ વરિયાળી લેવું. ત્રણેયને સારી રીતે પીસીને પાવડર બનાવી લેવો. પછી તમારે એક ગ્લાસમાં પાણી લેવાનું છે. એની અંદર તમારે અડધીથી પોણી ચમચી આ પાવડરની નાખી દેવાની. પાણીને સારી રીતે ઉકાળવાનું છે. પાણી અડધો ગ્લાસ થઈ જાય ત્યાં સુધી તમારે એને સારી રીતે ઉકાળવાનું છે. પાણી ઉકળી જાય તો હુંફાળું બની જાય એટલે તમારે એને ગાળીને ધીમે ધીમે પી લેવાનું છે. આ પાણીને તમારે જમવાના અડધાથી પોણા કલાક પછી લેવાનું છે. જે પણ લોકોને પેટમાં દુખાવો રહે છે, પેટમાં કૃમિની સમસ્યા છે, પાઇલ્સ, હરસ મસા, હંગર જેવી તકલીફ છે, લોહીવાળા મસા છે, તો એની અંદર તમારે અજમાને લેવો ન જોઈએ. પણ સૂકા મસા હોય તો એની અંદર અજમો ખૂબ જ ઇફેક્ટિવ છે.
હરસ મસા અને ભગંદરની સમસ્યા તમારે અજમાનું સેવન છાશ સાથે કરવાનું છે. તમારે એક ગ્લાસ છાશ લઈ લેવાની અને એની અંદર ત્રણથી ચાર ચપટી અજમાનો પાવડર નાખીને આ છાશનું સેવન કરો. આ રીતે છાશ પીવાથી તમને આ ત્રણેય સમસ્યામાં ખૂબ જ સારા પરિણામ મળશે. જે લોકોને પેટમાં ગેસ, અપચો અને કબજિયાતની સમસ્યા છે, એમણે અજમાને હરડે સાથે લેવું. એમણે શું કરવાનું છે કે અડધી ચમચી અજમો લેવાનો છે અને એની અંદર અડધી નાની ચમચી હરડે પાવડર નાખી દેવાનો છે. આ મિશ્રણને તમારે ફાંકી લેવાની છે અને ઉપરથી એકથી બે ઘૂંટ ગરમ પાણી પી લેવાનું છે. મિત્રો, યાદ રાખજો, આ રીતે અજમો અને હરડે લેવાથી તમને પેટ સાફ કરવામાં ખૂબ જ હેલ્પ મળશે. અજમો એસિડિટીને દૂર કરવામાં પણ ખૂબ જ ફાયદાકારક છે. તમે ઘણા બધા વિડીયોઝમાં જોયું છે કે અજમો લેવાથી એસિડિટી દૂર થાય છે. તમારી એસિડિટી કયા પ્રકારની છે એના પર ડિપેન્ડ કરે છે કે અજમો તમારે કેવી રીતના લેવાનો. જો તમને એસિડિટી પિત્તના લીધે થતી હોય, જ્યારે શરીરની અંદર પિત્ત વધી જાય ત્યારે અસંખ્ય ગરમી થાય છે, બળતરા થાય છે, તો આ સમયે જો તમને એસિડિટી થાય છે તો તમારે અજમાને કેવી રીતના લેવું એ જોઈ લઈએ. તમારે અડધી ચમચી અજમાને ઘી સાથે હલકું શેકી લેવાનું છે. પછી આ અજમાને તમારે ડાયરેક્ટ ફાંકી લેવા અને ખાસ કરીને એના ઉપર તમારે એકથી બે ઘૂંટ ગરમ પાણી પી લેવું. હવે બીજા પ્રકારની એસિડિટી જો ખાવાનું ન પચવાના લીધે થાય કે ચયાપચયની ક્રિયાનો અજમો પાચન ક્રિયાને સારી બનાવે તો પાચનમાં મદદ કરે છે, આપણી જઠર અગ્નિને વધારે છે, આપણે જે પણ ખાવાનું ખાઈએ છીએ અને સારી રીતે પચાવે છે. જે લોકોને ખાવાનું મન નથી થતું, આવા પ્રત્યેક રુચિ છે જે પેટમાં, હા મિત્રો, પેટમાં ગેસ બને છે, પેટ ભારી લાગે છે, તો આ બધી સમસ્યામાં અજમો ખૂબ જ ફાયદાકારક છે. આ માટે તમારે એકથી ત્રણ ગ્રામ અજમો એટલે કે અડધીથી પોણી ચમચી અજમો લેવાનો છે. એની અંદર ચપટી સિંધવ મીઠું નાખવાનું છે અને આ અજમાને તમારે ફાંકી લેવાનું છે. ઉપરથી તમારે એકથી બે ઘૂંટ ગરમ પાણી પી લેવાનું છે. આ રીતે અજમાને તમે બે રીતે લઈ શકો છો. જો તમે ભૂખ સારી રીતે ન લાગવી હોય, પેટ ભારી લાગતું હોય, પેટમાં ગેસ બનતો હોય, અપચો રહેતો હોય, તો તમારે અજમાને જમવાના અડધાથી પોણા કલાક પહેલાં લેવાનું છે.
અડધાથી પોણા કલાક પહેલાં તમારે આ રીતે અજમાને ફાંકી લેવાની છે. આ રીતે જમ્યા પહેલાં અજમો ખાવાથી ખાસ કરીને મિત્રો તમને ભૂખ સારી લાગશે. આગળ તમે જે પણ ખાધું હશે તે સારી રીતે પચી જશે. એવા લોકો જેમણે જમ્યા બાદ પેટની તકલીફ રહેતી હોય તો તેમણે અજમાને જમ્યા બાદ લેવું જોઈએ. જમવાના અડધાથી પોણા કલાક પછી તમારે અજમાને મીઠા ચોળા અથવા રીતે ફાંકી લેવી જોઈએ. તો મિત્રો તે ખાસ યાદ રાખજો, વધારે પડતું તીખું તળેલું ખાવાના લીધે થાય છે. રાત્રે મોડા સૂઈ જાગીને મોડે જે આપણે ખાઈએ છીએ તે ભારે ખાવાનું ખાઈએ છીએ એના લીધે થાય છે. તો આ પ્રકારની એસિડિટીને દૂર કરવા માટે તમારે અજમાનું સેવન કેવી રીતે કરવું એ જોઈ લઈએ. અંદર તમારે અડધી ચમચી અજમો લેવો, ચપ એક ચપટી સિંધવ મીઠું નાખો અને આ અજમાને તમારે ફાંકી ઉપરથી એકથી બે ઘૂંટ ગરમ પાણી લેવું. અજમો મહિલાઓ માટે પણ બેસ્ટ ઔષધિ છે. જે મહિલાઓને પીરિયડ્સ રેગ્યુલર નથી આવતા, પીરિયડ્સ બેથી ત્રણ મહિના ચડીને આવે છે, તો તેને ખાસ કરીને પીરિયડ્સમાં જે બ્લડ ફ્લો છે તે સારો નથી, પીરિયડ્સ સમયે અસંખ્ય દુખાવો થાય છે, તો આ બધી સમસ્યાની અંદર અજમો ખૂબ જ સારા પરિણામ આપે છે. આ માટે તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર એક ચપટી અજમો નાખી દેવો. પાણીને સારી રીતે ઉકાળવાનું છે જ્યાં સુધી એ અડધો ગ્લાસ ન થઈ જાય ત્યાં સુધી. અડધો ગ્લાસ થાય પછી તમારે અજમાને પાણીને ગાળી લેવું અને તેને ઘૂંટડે ઘૂંટડે ધીરે ધીરે પી લેવું. આ રીતે અજમાનું પાણી પીવાથી તમને પ્રેરણાના દુખાવા છે, પીરિયડ્સના દુખાવા જેમાં રાહત મળશે, ગર્ભાશય સારી રીતે સાફ થશે. અજમો ખાવાનો પણ ગેરફાયદો પણ છે. અજમો શુક્રનાશક છે, એટલે જે પુરુષોને શુક્રાણુ ઓછા બને છે અથવા મેલ ઇન્ફર્ટિલિટીની સમસ્યા છે તો આવા પુરુષોને અજમાનું સેવન ન કરવું જોઈએ. જો તમને સાંધાના દુખાવો થતો હોય તો આ દુખાવાને ઓછું કરવા પણ અજમો હેલ્પ કરે છે. આ માટે તમારે અજમાની પોટલી બનાવી લેવી અને તવા પર શેકીને એ આ અજમાના પોટલાનો તમારે શેક કરવો. જ્યાં પણ તમને સાંધાનો દુખાવો થતો હોય ત્યારે આ અજમાની પોટલો શેક કરવાથી તમને ખૂબ જ રાહત મળે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.